આજે સિટી બસના ડ્રાઈવરો વધુ પગાર આપવાની માંગણી સાથે એકાએક હડતાલ પર ઉતરી ગયા છે. આથી લોકોની મુશ્કેલી વધી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા માસ ટ્રાન્સપોર્ટેશનને લઈને કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોય છે, છતાં પણ લોકોની સુવિધા માટે આ સેવા કોર્પોરેશન દ્વારા આપવામાં આવી રહી છે. પરંતુ આ તમામ બાબતો વચ્ચે કોન્ટ્રાક્ટરો મોટી કટકી કરી જતા હોય તેવી પણ એક શંકા ઊભી થઈ છે. ભેસ્તાન બીઆરટીએસ બસ ડેપોમાં એકાએક જ ડ્રાઈવરો દ્વારા હડતાલ પર ઉતરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને કારણે 70 જેટલી સિટી બસો બંધ થઈ ગઈ છે. સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા અકસ્માતોને નિયંત્રણમાં લાવવા માટે કેટલાક મહત્વના નિર્ણય લેવાયા છે. અકસ્માત દરમિયાન ડ્રાઈવરોની જવાબદારી પણ નક્કી કરી દેવામાં આવી છે, જેને કારણે ડ્રાઈવરો આજે તેનો વિરોધ કરી રહ્યા છે અને તેમને યોગ્ય વળતર ચૂકવવામાં ન આવતું હોવાની પણ વાતો કરી રહ્યા છે. અકસ્માત દરમિયાન જે પણ નુકસાન થાય એની ભરપાઈ ડ્રાઈવરોએ કરવાની રહેશે. આ પ્રકારની સત્તાધીશોએ ચીમકી આપવાની સાથે જ ડ્રાઈવરોની સ્થિતિ કફોડી બની ગઈ છે. ડ્રાઈવરોએ આજે સિટી બસ ન ચલાવવાનો નિર્ણય લીધો છે. સિટી બસના ડ્રાઈવર મોહમ્મદ આરીફે જણાવ્યું હતું કે અમને કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય વળતર આપવામાં આવતું નથી. હમણાં અમને જાણવા મળ્યું છે કે અકસ્માત થાય તેમાં ડ્રાઈવરોને વધુ પડતો અન્યાય થાય તેમ છે. નુકસાન થાય તેના માટે જ ડ્રાઈવરોને પણ જવાબદાર માનવામાં આવશે અને તેમની પાસેથી પણ આર્થિક રીતે વસૂલાત કરાશે. જ્યારે અમારો પગાર જ ઓછો છે ત્યારે અમે કેવી રીતે કોઈને વળતર ચૂકવી શકીએ? અમારી કોન્ટ્રાક્ટરો પાસે માંગણી છે કે અમને જે નક્કી કરેલા રૂપિયા છે તે પણ આપવામાં આવ્યા અને સાથે સાથે અમને બધી રીતે સુરક્ષા પણ આપવામાં આવે.
तो हम लोग की ये हड़ताल जो चालू है, ये पगार के वजह से और सेफ्टी के वजह से चालू है। इनका कहने का मतलब है, जो अभी ये कानून लगाए हैं, मैसेज हम लोग के ग्रुप में डाले हैं, उस मैसेज को पढ़ के सब लोगों का दिमाग उसमें हिल गया है, क्योंकि कोई सीधा मैसेज डाले हैं कि कोई भी एक्सीडेंट होगा तो उसका पूरा खर्चा ड्राइवर भरेगा। सेंट्रल गवर्नमेंट के तरफ से बताते हैं पास हुआ है 10 साल की जेल और 10 लाख रुपया जुर्माना भरना पड़ेगा। तो हम लोग 20,000 की नौकरी करने वाले 10 लाख रुपया कहाँ से भरेंगे? तो कंपनी बोलती है इसका कंपनी कोई कुछ नहीं भरेगा, डायरेक्ट तुमको भरना पड़ेगा। तो हमको सेफ्टी दे और फिर हमारा पगार बढ़ाएं।
મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે હજી સુધી અમારા સુધી કોઈ વાત સિટી બસના ડ્રાઈવરોએ હડતાલ કરી છે તેવી વાત આવી નથી. જો તેઓ હડતાલ પર ઉતર્યા હશે અને લોકોને મુશ્કેલી થતી હશે તો તાત્કાલિક અસરથી કોન્ટ્રાક્ટરની સામે પગલાં લઈશું. જે પણ કોન્ટ્રાક્ટરના ડ્રાઈવરો દ્વારા હડતાલ કરવામાં આવી હશે તેમની સામે તાત્કાલિક અસરથી પગલાં લઈને ઝડપથી બસો શરૂ કરવામાં આવે તે પ્રકારના નિર્ણયો લઈશું. લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તેનું અમે ધ્યાન રાખીશું.